સ્ટાર્ટ કર.
આજરોજ અમે કદવાલ તાલુકા પંચાયતમાં આવ્યા હતા, ત્યારે અમારે બોરકંડા ગ્રામ પંચાયતની ત્રણ વર્ષથી કામગીરી ચાલતી નથી અને ખંડેર હાલતમાં જે પડી હતી આ બોરકંડા ગ્રામ પંચાયત, ત્યારે આ બધા યુવાન મિત્રો તેમજ પારુલબેન, જ્યારે અમે આ અરજી લઈને આવ્યા છે કે બોરકંડા ગ્રામ પંચાયત, ત્યારે તલાટી સાહેબ અમને કહેવામાં આવ્યું છે કે બે દિવસની અંદરમાં ગ્રામ પંચાયતનું કામ ચાલુ થઈ જશે.
અ, અત્યારે જે હાલમાં ચાર્જમાં છે એમણે તલાટી જોડે વાત કરી તો એમણે કીધું છે કે બે દિવસમાં ચાલુ થઈ જશે. પણ જ્યારે ગ્રામસભા ત્રીજા નંબર, મતલબ ત્રીજી ગ્રામસભા ચાલતી હતી તે વખતે તલાટી જોડે અમારે વાતચીત થઈ હતી મૌખિક તરીકે, તો એમણે જાણ કરી હતી કે મતલબ કે અહીંયા અમે જે અમારી રજૂઆત હતી, ગ્રામ ગ્રામ લોકોની જે રજૂઆત હતી એમાં એવું હતું કે જે કીધું અમે કે આ પંચાયત ક્યારે ચાલુ થવાની, ત્યારે એમણે એવું કીધું કે જેમ કે ઝેરોક્ષ કાઢવાની આ તે બધું ઇસ્યુ ઊભું થાય તો પબ્લિકને ભીખાપુરા સુધી દોડવું પડે એવી વાત કરી હતી. જ્યારે મતલબ તલાટીને કંડા દોડતા હતા ત્યારે એ તલાટીને ગમતું હતું અને ભીખાપુરા જે આવે છે એ પણ હાલમાં ગમે છે. અને જે વીસી તરીકેની અમે વાત કરીએ છીએ ત્યારે તલાટી તમારે આગળ રજૂઆત કરવાની એવી રીતે પણ વાત કરી છે. અને એ જે ગ્રામસભાથી જે વાત થઈ છે, ગ્રામસભામાં જે વાત થઈ છે, અમારી જોડે પૂરેપૂરો વિડીયો પણ છે. અને તલાટીને ટૂંક જ સમયમાં જે નવી પંચાયત છે એ ચાલુ કરાવવી જરૂરી છે, ગામ લોકોનું કહેવું છે.